ઊંઝા શ્રી ઉમિયા માતાજી ધજા મહોત્સવને લઈને પાલિકા સજ્જ. મા ઉમિયાના ઐતિહાસિક નિજ મંદિરમાં મા ઉમિયાના પ્રાગટ્યના 1868 વર્ષની ઉજવણી અર્થે આગામી 12થી 18 સપ્ટેમ્બર 2024 7 દિવસીય ધજા મહોત્સવને લઈ ઊંઝા નગરપાલિકા સજ્જ બની છે. 7 દિવસીય મહોત્સવ દરમિયાન ભક્તોના આરોગ્યની સુખાકારીને લઈ સ્વચ્છતા માટે વિવિધ ટીમો બનાવાઈ છે, જે દિવસ રાત સફાઈ કરશે. ઊંઝા ખાતે ધજા મહોત્સવ 12થી 18 સપ્ટેમ્બર 2024 યોજાનાર છે. આ ધજા મહોત્સવમાં 15 લાખ કરતાં વધુ ભક્તો આવવાનું અનુમાન છે. ધજા મહોત્સવમાં ઊંઝા નગરપાલિકા દ્વારા ખાસ સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવશે, જેમાં સ્વચ્છતા માટે વિવિધ ટીમો બનાવી વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા જાળવવાનું કામ કરશે. સફાઈ ઝુંબેશમાં 200 જેટલા સફાઈ કર્મીઓ, 10 ટ્રેક્ટરો તેમજ 10 છોટા હાથીની મદદથી 7 દિવસીય રાત દિવસ ખડે પગે રહેશે. મા ઉમિયાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે યોજાનાર 7 દિવસીય ધજા મહોત્સવમાં આરોગ્ય સુખાકારીને ધ્યાનમાં લઈ ઊંઝા પાલિકા દ્વારા આરોગ્યની વિવિધ ટીમો બનાવવામાં આવી છે, તેનું પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલે જણાવ્યું હતું.
મા ઉમાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે યોજાનાર ધજા મહોત્સવમાં 7 દિવસ ધાર્મિક કાર્યક્રમમાં આવનાર ભાવિક ભક્તોને આરોગ્ય સુખાકારીને ધ્યાનમાં રાખીને ઊંઝા નગરપાલિકા દ્વારા આરોગ્યની સ્વચ્છતા માટે અલગ અલગ ટીમો બનાવીને શહેરમાં જંતુનાશક પાવડરનો છંટકાવ તેમજ વિશેષ સફાઈ અભિયાન પાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યું છે.